ઓહો, જોઈ લ્યો અંદર ખાલી લાઈન જો, કેવડી લાઈન હે. હે આપણે સાહેબ બાઈક સાડી નો કહેવાય હે, કેટલી વારમાં કાંઈ કાંઈ નડ્યું જ નહીં આપણને.
બાઈક સાડી ફૂલ ફૂલ બાઈક.
ના કેવડી લાઈન આમ જો, આ કોઈને ખબર ન હોય કે ભાઈ આવી રીતના આમ જવાય આમ જવાય. આપણે ક્યાંય લાઈનમાં ઉભા રહ્યા. લે લે લે, આને તો પેંડાની જોઈને થાબડીની મોઢામાં પાણી આવે છે. હે હા, જોઈ લ્યો આમ જો કેવડી લાઈન હે ભાઈ. આમ જો આપણે જરાય લાઈનમાં નથી ઉભા રહ્યા, ફટાફટ સીધા ગેટ પાસે પોગી ગયા હતા. વીઆઈપી દર્શન નો કે કૃષ્ણ ભગવાને આપણને સીધી ટિકિટ દીધી એના જેવું હે. હાલો ભાઈ હાલો. વાહ ભાઈબંધ, ક્યાં કરે હે ભાઈબંધ? વાહ, જોરદાર વગાડે છો. હું કે હે ક્યાં હે?
બિહાર.
હા વાહ. અને અમારે જો ભાઈ અહીંયા મંદિરની પાછળ એ ફોટો સેશન હાલે છે. લા એ તમારા બેને જ પાડવાના કે અમને પાડવા દેવાના હે? હા જો, ઓય અમારે વારો લેવાનો કે નહીં?
હા હા, હજી આવ.
કે અમારે ભાઈબંધ પપોડી જ સાંભળવાની? કેવી વગાડે આમ જો ભાઈબંધ પાડવી લ્યો. જો લ્યો મસ્ત જો ધજા ફરકે હે ને મસ્ત ફોટા પડે હે.
હાલો સાહેબ, ઉભા રહી જાઓ.
હલો ભાઈ, હું ને સંગ્રામ, કેવો તડકો બાકી હે, ફૂલ તડકો હે ભાઈ.
ફૂલ.
અને કુપાલભાઈ ને એ બધે વાતચીત કરી. ગેટની સામે જે પોલીસ વાળા હતા ને પૂછ્યું કે સાહેબ અમારે ઠંડુ પાવું છે, અહીંયા લેતા આવી ગાડી, હાલો હાલો એ કે તમ તારે એમાં થોડી ના પડાય.
હા,
એટલે એ બધા ન્યા ઊભા છે ને આપણે હવે ગાડી લેવા જાય. જો આપણો હાથીમાં ઊભો વાહે હે, સુગંધ તો જો આવે.
બસ વાળો પાવભાજી બનાવતો તો સુગંધ. હા હા.
હા જો હવે આપણે હે ને સ્કોર્પિયો લઈને સીધા જઈને ત્યાં ગેટે ને ન્યા પછી આપણે ભાઈ ઠંડુ પાવાનું કરી ચાલુ અને જો મજા આવે. બાકી આવા સ્ટાફ વાળા ને સપોર્ટ વાળા હોય ને એટલે ભાઈ આપણને બહુ મજા આવે સેવા કરવાની, હિંમત રહે કે ના ભાઈ મજા આવે. હાલો હવે જો ગાડી તો આ દેખાય આપડી, જો પડી. ભાઈ કેવો તડકો આમ જો, ખાલી હાથ આમ જોવો એમને આમ તમને ઓલો પરસેવો દેખાતો હોય છે. આમ જો આ આખો નીતરી રહ્યો. હવે આવા તડકાનું તમે ઠંડુ પાવ કે પાણી પાવ, માણાને કેવી મજા આવે. અને ગયા હે
પાણીની બોટલ ગેટ હું અહીંથી તો કોઈ દેવા વાળું જ નથી.
હા કાંઈ નહીં અહીંયા પાવા વાળું.
ઠંડુ પાણી કાંઈ નહીં. હવે ઈ પાણીની બોટલ તમે એમને આપો તો ઈ કેવી ગમે.
હા
અહીંયા બાજુમાં બધા હે ને ઓલા પાણીની બોટલ વાળા ઊભા હે, થોડાક અંદરના ગાડે હે.
હા
એવું નહીં કે આપણે ત્યાં ઊભા રહીએ તો વળી એને કઈ મળે ન મળે, એવું નહીં.
હા તો
આગળના ભાગમાં ઊભા હે, આપણે ઈ પેલા આગળ હે ને એમનેમ દેવાની.
હા હા. અને બાકી આપણે ગયા વર્ષે આપણને અનુભવ થઈ ગયો તો ભાઈ કે આ બધે ખાલી તમે પાણી પાવ ને પાણી તોય બધાને આમ એવી રાહત થાય આવા તડકાની. હવે વેચાતા બધા તો લે ને એમાંય આમાં તમે પાણી પાવ, આખા રોડે માણા સામેથી ના પાડે કે ના ભાઈ નથી જોતું નથી જોતું. એટલે આપણે સ્પેશિયલ દર વખતે હે ને ગોઠવી. એટલે આજકાલે એવો પ્રોગ્રામ કર્યો. હવે ત્યાં જાય, ત્યાં કુપાલભાઈની ઊભા છે ને અમે બે આવ્યા ગાડી લેવા. મસ્ત થોડીક ઠંડી થઈ જાય ને હાઈલા જાય.
ભાઈ ગાભો મારે છે, જોઈ લે કેદી માર લેવાનું, એમાંય ટી શર્ટ બી શર્ટ કાઢીનો તો અહીં.
તડકાનો.
હાલો ભાઈ હાલો, બાપા જો ધોતી ઉલાઈ રે જાય. બોલ્યો ભાઈ ધબ ધબાટી બોલે હો. આમ જો આ બીજો કેરબો અડધો ખાલી થઈ ગયો, બાકી પાણીના એટલા ગાલા ખાલી થઈ ગયા. ફટાફટ આપણે જો આ દ્વારકાધીશનો ગેટ જો આ રહ્યો, અહીંયા જ આપણે પાવાનું ચાલુ કરી દીધું છે. જો સંગ્રામ કુપાલભાઈ જો આવી રીતના બધાય ને વાહ ભાઈ સ્ટાફ વાળા જો આ પોલીસ વાળા સાહેબ રહ્યા ને બધાય હા હા કરો કરો, એ કે અહીંયા તડકાના કેવા માણા હેરાન થાય. જો બધાયના પાણી મફતમાં જી જી હોય ને વીણી વીણીને બધાય ઢગલો કરી નાખજો ભાઈ. આખો કોથરો હજી એવું હોય ને તો ઓલો મોટો કોથરો ભરી રાખજો. બસ
પાણી
જોઈ લ્યો ભાઈ, આ બીજો ઓલો માં ત્રીજો, ત્રણ કેરબા ખાલી થઈ ગયા, બે કેરબા રહ્યા બાકી.
પાણી જોતું.
ધમ ધોકાર હાલે. કેવું સાહેબ હે આયોજન? બાકી અહીંયા જેવું થાય લોકેશન ક્યાંય? હવે તું આવલે થારું હે. કેટલામું હે? હા ઈ પીજા, હા એને બોલાય અહીંયા. હા કાંઈ નથી કરવું, તું સ્કીમ થઈ જાય ખોટી તારી ઉપર.
આની વેચી નાખશે આ દીકરો.
એ આય હા જો એ તો મોટો લઈને ઉભો હે જો તો. આ બધા કારીગર ભાઈ જો જો ભાઈ ગજો હે. ના ના મળે નહીં દેવા. હા ભલે ને પીતા ભેગું શું કરવું? આટ આપણો ભાઈ બંધ ખાઈ ગયો. ઓમાં ઓમાં જો રહ્યું બધા બિસ્કિટ ખાઈ ગયો. જો જોઈ લ્યો, હજી તો માણા ચાલુ જ છે ભાઈ. ઘણું માણા ઓછું થઈ ગયું છે જો અત્યારે. કેટલું ઓછું થયું હે? હા તમે આવી જાઓ. હે સાહેબ કેટલું ઓછું થયું? માણા કેટલું ઓછું થઈ ગયું? આપણે આવ્યા ત્યારે કેટલું હતું કેટલું ઓછું થયું? તો બાકી જા ભાઈ મેઇન ગેટ અને હા અહીંયા જ આપણે ઊભા રહી ગયા છે. જોઈ લ્યો ભાઈ ભાઈ. હા ભાઈ બહુ મદદ કરી ભાઈ આપણે. હું નામ તમારું? હરસુખભાઈ. ભાઈ જામનગર એમ ને? વાહ, લઈ લ્યો બેન લઈ લ્યો. જોઈ લ્યો ધીમે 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 ચાલુ જ છે આપણે. હા હા બરોબર. હવે આપણે આ એક કેરબો અને આ આટલું રહ્યું, બાકી બધા કેરબા ખાલી કરી નાખ્યા, પાણીમાં આટલું રહ્યું. જો ચાલુ જ છે ધીમે ધીમે ભાઈ. દ્વારકા વાળા નામ લઈને બાયા કરી છે જો. ભાઈ ભાઈ હવે ભરવા માંડો એને. દ્વારકાધીશ હો ભાઈ. હે ભૂરા, આને કે ક્યાં હતો અત્યારે લગી તું ચાલુ રાખવું તું ને તારે.
હવે કેટલું રહ્યું?
થોડુંક બાકી છે, બે કેલબા બાકી.
થોડુંક રહ્યું ને? હા ઢીંગલી. વાહ ભાઈ ભાઈ, જોયું? જય દ્વારકાધીશ. જો કેટલા જો આમ નામ આમ નામ ધીમે ધીમે થોડા થોડા ચાલુ જ રહે. એટલે હવે કાંઈ જો હમણાં આ કેરબો હમણાં ખાલી થવા આવ્યો અને આ હમણાં પૂરું. જો વાહ. આને કે આ ઓને કે તું વગાડ ભાઈ. જોઈ લે આઈસર વાળો આમ જો દ્વારકા વાળાને ગીત કરો ચાલુ, એને કે જો મજા આવે ઈ. હાલો જય દ્વારકાધીશ. કેમ બાકી હે?
આજ કહેવાનું કારણ ઈ કે વાંથી જેટલા માણસો હાલીને આવતા હતા ને એ જેટલો આખું એને ગ્રુપ હતો ને એ આખું પૂરું થઈ ગયું અને ફીટે ફીટ થયું.
હા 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 હા
છેલ્લે ચાર બોટલ વહી અમારા ચાર હાટું, એ ચાર બોટલ વહી અમારા ખાલી ચાર હાટું.
હા, જવા દ્યો. હાલો ગૌ માતા તમે જવા દ્યો. હા બાકી બધુંય પીવું હોય તો હાલે એમ.
જય દ્વારકાધીશ.
હાલો ભાઈ ગૌ માતા જાય એમ કે આ પીવું હોય તમે લઈ લ્યો. ને બાકી જો બધુંય તડકો ચડ્યો છે ફૂલ માથે અને બધાય કેરબા પૂરા થઈ ગયા હો. હે હા, હવે લાગી છે ભૂખ. પાણી પૂરું, કેરબા પૂરા, બધુંય પૂરું ભાઈ. ઠંડુ પાઈ દીધું ટોટલી બધી વસ્તુ. આપણે ધાર્યું નહોતું હે સાહેબ, કેમ બાકી? હા હા
રસ્તામાં જેટલો સંઘ હતો ને મારા ખ્યાલથી 90% આવી ગયો.
હા હા, બધાયને. અને આપણે કેટલી કલાક થઈ માંડ? હા, એક કલાક થઈ બધું જો ખાલી. અને બધો કચરો આ કોથરામાં આમાં ભર્યો, બધુંય વ્યવસ્થિત. હા, ક્યાંય નહીં, જ્યાં જ્યાં ઓલું થયું હતું ને બધું હકેલી લીધું. હવે આપણે ધીમે ધીમે બધે ભૂખા થાય હે.
તને કહું હે
હા હા, બાપા કે ને બે બાપા કે આને બાપા પાણીની બોટલ વેચે અને આપણે મફતમાં ચાલુ કરી હે.
અને કરણ ફૂલ
હા, ઈ તો આપણે પેલા લઈ લીધું ભાઈ. સ્ટાફ વાળા જો સાહેબ ઉભા ને સાહેબ નો પૂરો સપોર્ટ હતો ભાઈ. એ કે કાંઈ વાંધો ને કરો કરો, ઈ કે મોજ પડી ગઈ આપણને. એવું જોતું હતું એથી હરો થઈ ગયું. હાલો હવે હાલો બધું હકેલી અને હાથ બાથ ધોઈ લઈ. જો ચોટી ગયો આખો આમ જો આ ફરતે બધુંય શરબત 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 ભાઈ. અને આમ જો બધુંય ખાલી હો, કાંઈ બાકી નથી રાખ્યું. છેલ્લે હવે કૂતરા હાટું બિસ્કીટ લઈ આવ્યા હતા ને હમણાં પૂરા કરવા હે, નક્કી કર્યું હોય આપણે. હા, એને હે ને ઓલા કોથરા માથે રાખજો, ઓલા કાપડ માથે ન જાય ને એટલે બગડે નહીં. હા, આને આને વાહે જવા દે ઓલી બાજુ, આ જે રહ્યું ને. હા, ઉપર ઉપર ગોઠવી દે. હાલો ભાઈ, હવે તૈયારી કરી અહીંથી નીકળવાની. અને આ જો પાર્કિંગ કેટલું ખાલી થઈ ગયું જો છે, ગરમ એવો થઈ ગયો છે.
હાલો ભાઈ, આ દ્વારકાધીશનું નામ લઈને કેટલા 1:21 થઈ છે અને નીકળી ગયા છીએ આપણે દ્વારકાથી. કેવો અનુભવ રહ્યો સાહેબ?
બહુ મસ્ત, જોરદાર હો, મજા આવી ગઈ.
હે, ધાર્યું નહોતું એથી હારામાં હારું થઈ ગયું કા.
હા, બહુ ફૂલ જોરદાર.
અને બાકી પોલીસ વાળા કેવા સપોર્ટ વાળા નીકળ્યા, ઠેઠ લગી તમારી કે ગાડી જ્યાં રાખવી હોય બધી વ્યવસ્થા કરી દીધી ટોટલી. તમારે એ કે પાવું હોય ને તમ તારે હરખો છાંયો ગોતી દીધો અને મસ્ત ટૂંકમાં આપણે ધાર્યું નહોતું, ગયા વર્ષ કરતા ક્યાંય આપણે સારું થઈ ગયું.
હા,
અને બધુંય શરબતના કેરબા પૂરા થઈ ગયા, પાણીની બોટલો હતી આપણે 250 જેવી, એ પૂરી થઈ ગઈ. એટલે ગણો ને 800 માણા ઓછામાં ઓછું પી લીધું. અને થઈ આપણે વધીને કલાક કા કલાક માંડ થઈ એ છે.
કલાક જેવું માંડ થયું.
બાકી મસ્ત મજા આવી ગઈ ભાઈ. બાકી ઓલા સાહેબ મસ્ત સપોર્ટ વાળા હતા કા.
સારો સપોર્ટ રહ્યો.
છેલ્લે અમે નીકળતા હતા ને તો એ સાહેબ આવ્યા ભેગા, આપણે વિડીયોમાં લીધા છે જોજો. સાહેબ કે તમારી કે દર્શન કરવા જવા તો ગાડી અહીંયા રાખતા જાવ, ઈ કે દર્શન કરી આવો, એ કે ગાડી કાઢવી હોય તો હાલો, એ કે તમને હું ગાડી કઢાવી દઉં. એટલે નો કે કોઈને કાંઈ જરૂર ન હોય, તમે ખાલી સાચા ભાવથી કરો એટલે ભગવાન તમારી આજ પાસે એવા માણા મોકલી જ દે તમારી મદદ કરવા વાળા. અને કેટલા હજારો માણસો સેવા કરવા જાય છે, સંઘમાં જાય છે, પણ અહીંયા તમે કોઈ જોયું સાહેબ?
હા, અહીંયા કોઈ નહોતું.
હે, આપણા સિવાય ખાલી આપણે એક જ, બીજું કોઈ નહીં. કેમ કે ગયા વર્ષે આપણે શીખવું ભાઈ, નોટ કર્યું હતું કે આ અહીંયા કરાય. અને બાકી અમુકને તો ખબર નથી કે ભાઈ આ ફ્રીમાં દઈએ છે, આપણને સામેથી પૂછે કાંઈ એમ કહે કે ભાઈ પૈસા દેવાના, અમુક તો 10-10 રૂપિયા દેતા હતા.
હા,
તો અમે કહેતા હતા અરે દ્વારકા વાળાની દયા છે, અમે તો મફતમાં ભાઈ પાવા આવ્યા છીએ, સેવા કરવા આવ્યા છીએ, એમ કઈ પૈસા હાટું નથી લેવા આવ્યા. એટલે એવી મજા આવી ગઈ ભાઈ ખરેખર. અને આ લાવો બધા એને લેવા જેવો હે કે નહીં સાહેબ? એકવાર આવવું જ જોઈએ એમ.
જોરદાર, બહુ મસ્ત.
હાલો હવે આપણે નીકળી, જો ભાટિયાવાળી પટ્ટીએ ચડી ગયા, સીધું જ જવા દો ને, કઈથી વારવી હે. ઓહો કેવી રીતે મારી જાય છે, જોઈ લે જો તો કેવું, આમ તો જો લોકેશન કેવું આવે, જોરદાર વ્યૂ આવે ભાઈ. આપણે આવી ગયા છીએ હોટલ અમી ધારામાં હો ભાઈ. ને જો આપણો હાથી અહીંયા રાખી દીધો છે, તડકે ચમકે છે જોરદાર. હવે અહીંયા કંઈક પેટ પૂજા કરશે ને ભાઈ, બરોબર ને સંગ્રામભાઈ? હે, એટલે હવે કંઈક પેટ, હે
થોડીક વાર જોઈને તો કીધું ડિફેન્ડર, ખબર પડી ફોર્ચ્યુનર પાર્લર.
ફોર્ચ્યુનર છે. હવે અહીંયા જોઈ શું છે ગુજરાતી થાળી, કેમ કે આપણને ખાવાનું અહીંયા મેળે આવે. અને બાકી આપણે તો દર વખતે આલુ પરોઠાની જ ખાય. હવે કુપાલભાઈની હું મેળ આવે ને હું જમી જોઈ. હવે એ તો જો વહી ગયા, દર્પણ તો નીંદરમાં લાગે છે હજી મને. બધા જો ઊંધું ઘાલીને ક્યારે ઓર્ડર આવે ને એની રાહ જોવે છે. બધાય ઓર્ડર દીધો છે, આમ જો બધાય મથે છે, એવા ભૂખા થયા છે, પેટમાં ગુડગુડિયા બોલે છે બધાયને. ને ઓર્ડરમાં તો આપણે ઘણું દીધું હે. ઓર્ડરમાં શું દીધું? વઘારેલ રોટલો ને દાળ ભાત ને દાલ ફ્રાય ને પછી ઊંધિયું ને રોટલી ને હમણાં આવે ને એટલે તમને દેખાડું. જો પછી તૂટી પડી, વારો ન થવાનો કોઈનો. જો મસ્ત એસીમાં બેઠા એટલે મજા આવે છે. ચલો ભાઈ, ડોલ આવી ગઈ છે. અને જો રોટલી આવી, ભાત આવ્યા, પછી વઘારેલો રોટલો આવ્યો.
ફેવરિટ ફેવરિટ તારું.
અને હે હા, હવે ઓલું શું કહેવાય, લસણિયા બટેટાનું શાક કીધું, એને કીધું ને માપમાં રાખજે ભાઈ, હજી ઘરે ભોગવાનું હે. હે સાહેબ, લસણિયું રાખજે પણ માપમાં રાખજે એને કઈ. હાલો ભાઈ હાલો, હવે અમે પેલા ખાઈ લઈ અને પછી વાતું કરીએ આપણે બીજી. દર્પણ તો જો, દર્પણ કે એ બધું પછી ફટાફટ ભેગું કરીને ખાવા માંડો. હા હા, આમ તો જો આવા ઝાડવા હોય અને એની નીચે આમ સૂતા હોય, કેવી મોજ આવે હે. એ તો ઠીક, આ ઘૂસ છે ની સાહેબ આટલી બધી
સુગરીન માળા.
સુગરીન માળા હે, આવા હોય લે હાલે.
હા હા, આ શોપીસમાં રાખી શકાય, ઘરે ઘણાય રાખે.
અરે હા, એક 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 લઈ જવું હે, એક એક ઉતારવું હે.
હે, ઉતારી દર્પણ ચડે તો થાય હવે.
હે પેલા તો મેં ઈ જ જોયું, આ નીચે હૂતો ને ખાટલે, મેં કીધું આમાં ભાઈ નારિયેળ હે નહીં ને, હૂતો ને માથે નારિયેળ આવ્યું ને મારો ટકો રંગી નાખશે આ.
બચ્ચા નહીં હોય,
અને આ જો આ રહી, આમાં હે જો છે, જો આ રહી, આમાં નારિયેળ હે.
બચ્ચા નહીં હોય અંદર. નારિયેળ લે આમાં.
સુગરીન ઓલી હું આ સુગરીન પૂછ એકાદી આવે તો કે કયો ખાલી છે શું છે. અને જો આમાં દેખાય નારિયેળ, આમાં થોડા થોડા નારિયેળ આ એરિયા જો નારિયેળ હે, હજી હરખાઈ પાયકા નથી. હાલો ભાઈ, હું તો કરી લઉં નીંદર. આ બધા બેઠા હે અહીંયા ને અહીંયા ને બધા લાંબા થઈ થઈ જો. પછી ભૂરો ભાઈ ક્યાં ગયો હોય.
ખાતે ખાવા
હા, એટલે હું હવે હે ને સુઈ જાઉં ભાઈ થોડીક વાર, કેમ કે વરી જોલું બોલું આવશે ને, ખાઈ લીધું બસ તો ફટાડીને જોરદાર મજા આવી ગઈ.
તો પછી કોઈ દી ખાવા લાયક નહીં રહી.
હા, એટલે એના કરતા સુઈ જવું સારું, સુઈ જાય. હાલો પછી હવે ઉઠીને મળી નીકળીને ત્યારે.
ખાટા ખાવા. આજ કરણભાઈ ખાધું હો, પણ આજ કરણભાઈ ખાધું હો.
હે હા, તઈ ખાધું, મેં કીધું ખાઈ લે ભાઈ, કોઈ વળી ભૂખા રહીને ખોટું માથું ચડે એના કરતા ખાઈ લેવું સારું. હાલો સુઈ જાય. આમ જો ભાઈ, મોઢા બોઢા જો વિસરી લીધા હે જોરદાર.
ચાલુ થઈ ગયા, ચાલુ થઈ ગયા.
હે હા, ચાલુ થઈ ગયા ખાવાનું. જો કે નહીં સાહેબ, સેવ રઘાવીરની, રઘુવીરની સેવ
હા ભાઈ, રઘુવીરની સેવા,
મારી નહીં,
ભાઈ.
સંગ્રામની નથી, આ રઘુવીરની.
હે સંગ્રામની નથી, રઘુવીરની હે.
મારી નહીં.
ને વાયગા હે 4:14, 4:15 થયા હે ને. હવે આપણે પરિયાણ કરી છીએ રાજકોટ જવા માટે. હાલો ભાઈ હાલો, જય દ્વારકાધીશ.
કાધીશ.